હવે આપણે સાક્ષાત સવિતા ગ્રંથ અને પૂજ્ય સ્વામી બાપાના વિશિષ્ટ પૂજન તરફ જવું છે. હવે સાક્ષાત સવિતા ગ્રંથ અને પૂજ્ય સ્વામી બાપાના વિશિષ્ટ પૂજન તરફ જવાનું છે. પૂજ્ય માધવ સ્વરૂપ સ્વામી આવશે વિશિષ્ટ પૂજન કરાવવા માટેથી. પૂજ્ય ગુરુજી, પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, પૂજ્ય નારાયણ સ્વરૂપ સ્વામી, પૂજ્ય શ્રીજી સ્વામી, ભગવત જીવન સ્વામી, ભક્તિ સ્વામી, જ્ઞાન સ્વરૂપ સ્વામી વિશિષ્ટ પૂજન કરવા માટે આવો, પધારો. સાથે હું જે હરિભક્તોના નામ બોલું એ હરિભક્તો પણ આ વિશિષ્ટ પૂજનની અંદર પધારશે. આવો કાંતિભાઈ, પધારો, આગળ આવી જાઓ અહીં. ચોટલિયા કાંતિભાઈ આવો. વિશિષ્ટ પૂજન માટે હું નંદાણી સંજયભાઈ, વિષ્ણુભાઈ રબારા, નાદપરા જુનીભાઈ, એમ કે જાદવ સાહેબ, ડૉક્ટર દિનેશભાઈ કાચા, કુંડાળિયા રાકેશભાઈ કાંતિભાઈ, કુંડાળિયા કાંતિભાઈ, વસંતભાઈ હાજર હોય તો વસંતભાઈ કુંડાળિયા આવશે. ગોહેલ વિવેકકુમાર, ગોહેલ વિવેકકુમાર આજે જ્યારે મહિલા મંચ છે તો એ મહિલા મંચના યજમાન છે, તો વિકીભાઈ પણ આ પૂજનની અંદર જોડાશે. જાદવ મનીષભાઈ રાજાભાઈ આણંદ, ભીમાણી કંચનબેન કાંતિભાઈ અમેરિકા, ભીમાણી કૃષ્ણકાંત કાંતિભાઈ અમેરિકા. જે હરિભક્તોના નામ બોલાણા એ ત્વરિત ગતિએ આ વિશિષ્ટ પૂજનની અંદર જોડાશે.
સ્વામીના વદન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે. સ્વામીના વદન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે, વાલી લાગે છે.
મંડળના સંતો પણ બધા જ પૂજનની અંદર જોડાશે.
અમને પ્યારી લાગે છે, વાલી લાગે છે, અમને પ્યારી લાગે છે.
આવો સંતો પાર્ષદો પણ, જોગી પરિવારના તમામ સંતો પાર્ષદો પણ આ પૂજનની અંદર ક્રમશઃ જોડાશે.
સ્વામીના વદન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે.
આવો પધારો કર્મણવાસી.
સ્વામીના વદન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે.
આવો નિર્લેપ સ્વામી. અમારે ચોટલિયા કાંતિભાઈ પણ આ પૂજનની અંદર જોડાશે. આવો કાંતિભાઈ, પધારો આપ પણ. સંતો પછી તમામ હરિભક્તોને પણ પૂજન કરાવવામાં આવશે.
હો સર્વ શાસ્ત્રનો સાર છે જેમાં મહિમા કયો નવ જાય. સર્વ શાસ્ત્રનો મહિમા છે એમાં મહિમા કયો નવ જાય.
સાક્ષાત સવિતા ગ્રંથની ડ્રાયફ્રૂટ પૂજા કરવાની છે, તો ડ્રાયફ્રૂટ અભિષેકના યજમાન એડવોકેટ જાગાણી સાહેબ તેમજ જયકુમાર જાગાણી, મારડિયા અતુલભાઈ શામજીભાઈ, ઉત્સવ કુમાર તેમજ વિષ્ણુભાઈ રબાડા, આટલા ભક્તો પણ અહીંયા સ્ટેજ ભણી ડ્રાયફ્રૂટના અભિષેક માટેથી આવશે.
પૂજ્ય ગુરુજી અને સંતો અહીંયા જ રહેશે. અહીંયા ડ્રાયફ્રૂટનો અભિષેક કરવાનો છે, તો એ અભિષેકમાં જોડાવાનું છે.
શ્રીમુખથી જેમ વાણી વહે છે લાગે ગંગાની, શ્રીમુખથી જેમ વાણી વહે છે લાગે ગંગાની, ભવસાગરથી પાર કરનારી, ભવસાગરથી પાર કરનારી વાણી આના છે મોલ. સ્વામીના વદન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે, જોગીના વચન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે.
રાખી દો. જયભાઈ જગાણી સાહેબ, જય. હા, ઓકે. ના, પૂજન કરશે ને પેલા. સૌ પ્રથમ પેલા ગુરુજી સ્વામી બાપાનું પૂજન કરશે અને પછી ડ્રાયફ્રૂટ અભિષેક કરવામાં આવશે.
લાખો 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 ઉપકાર તમારા લાખો, લાખો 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 ઉપકાર તમારા લાખો, લાખો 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 ઉપકાર તમારા લાખો, લાખો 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 ઉપકાર તમારા લાખો.
જોરદાર તાલીઓથી આપણે આ અભિષેકને વધાવીશું. બધા જ ભક્તો જોરદાર તાલીઓથી આપણે વધાવીશું. ગ્રંથરાજ સાક્ષાત સવિતા અને સ્વામી બાપાનું પૂજન થઈ રહ્યું છે.
હે ભલે ભલે ઉઘાડી આપે, ભલે ભલે ઉઘાડી આપે બંધ અમારી આંખો, લાખો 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 ઉપકાર તમારા લાખો, લાખો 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 ઉપકાર તમારા લાખો. જય હો. ગુરુજી આપે અમને સાચે રાગે વાળ્યા, માથી વધારે મમતા આપી આપે અમને તાર્યા.
હા, સંતો પછી હવે યજમાનો પણ આ ડ્રાયફ્રૂટ અભિષેકના યજમાન છે, યજમાનો પણ લાભ લેશે.
બની ગુરુજી આપે અમને સાચે રાગે વાળ્યા, માથી વધારે મમતા આપી આપે અમને તાર્યા. મીઠા ઝેર સમો સંસાર, મીઠા ઝેર સમો સંસાર આપે કરાવ્યો કાચો. લાખો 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 ઉપકાર તમારા લાખો, લાખો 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 ઉપકાર તમારા લાખો.
શું મહારાજ શિલ્ડ આવી ગયા? આપણે આવી.
પૂજ્ય પ્રેમ સ્વામી પણ અભિષેકમાં જોડાશે.
સ્વામીના વદન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે. જોગીના વચન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે. વાલી લાગે છે, અમને પ્યારી લાગે છે. વાલી લાગે છે, અમને પ્યારી લાગે છે. સ્વામીના વદન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે. જોગીના વચન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે. અષ્ટ સિદ્ધિને નવનિધિઓ એની ગણતરી માન આવે. અષ્ટ સિદ્ધિને નવનિધિઓ એની ગણતરી માનવ આવે.
હલો હલો.
ભાવે કુભાવે દર્શન કરતા,
સંતોને નમ્ર વિનંતી છે, હવે પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
ભાવ કુભાવે દર્શન કરતા અક્ષરધામ જવાય. જોગીના વદન તણી, જોગીના વચન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે. સ્વામીના વદન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે.
સંતો બધા જ ગ્રંથ અને સ્વામી બાપાના સી આકારમાં ઊભી જશે. બધાનો એક પોજ લેવાનો છે. હાર, એક સમૂહ હાર પણ બધા જ સંતો પાર્ષદો પહેરાવશે, એટલે પ્લીઝ હવે બધા જ સંતો સી આકારમાં ઊભી જશે.
પ્રેમ કરીને હૈયે લગા,
બોલો સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવને, સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવને.
પ્રેમ કરીને હૈયે લગાવો સ્વામીના વચનોને યાદ. પ્રેમ કરીને હૈયે લગાવો સ્વામીના વચનોને યાદ. કીર્તનને તમે દાસ કરીને, કીર્તનને તમે દાસ કરીને રાખો તમારી પાસ. જોગીના વચન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે.
બોલો જોગી સ્વામી મહારાજની.
જોગીના વચન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે.
જોરદાર તાલીઓથી આ અદ્ભુત દ્રશ્યને આપણે વધાવશું.
લાખો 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 ઉપકાર તમારા, લાખો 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 ઉપકાર તમારા લાખો.
હાલ હાલ હાલ.
ઓ નહોતું ધાર્યું નહોતું વિચાર્યું એવા અમને બનાવ્યા, આવ્યા ફાવ્યા આજ અમે સૌ સૌથી વધારે ફાવ્યા. નહોતું ધાર્યું નહોતું વિચાર્યું એવા અમને બનાવ્યા, આવ્યા ફાવ્યા આજ અમે સૌ સૌથી વધારે ફાવ્યા. માગીએ આજ શીશ ઝુકાવીએ,
બધા બે હાથ ઊંચા કરીને બોલો જોગી સ્વામી મહારાજની, જોગી સ્વામી મહારાજની જય હો.
જોગીના વચન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે, જોગીના વચન તણી સાક્ષાત સવિતા વાલી લાગે છે, વાલી લાગે છે, અમને પ્યારી લાગે છે, વાલી લાગે છે રે અમને પ્યારી લાગે.
જોરદાર તાલીઓથી પૂજ્ય ગુરુજી શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી અને તમામ સંતોને વધાવીએ, જોરદાર તાલીઓથી વધાવીએ.
જોગીના.
તમામ સંતોના શ્રી ચરણમાં પ્રાર્થના આવી અને પોતાનું સ્થાન ગ્રહણ કરશે. હું વિનંતી કરીશ ડોક્ટર દિનેશભાઈ કાચાને. ડોક્ટર દિનેશભાઈ કાચા એ જન્મોત્સવના મુખ્ય યજમાન છે, તો દિનેશભાઈ કાચા આવશે.